પાટણ તાલુકાના ગોદાસણ ગામની પટણી મહિલાને પેટમાં લાત મારતા ધારપુર સિવિલમાં દાખલ. પટણી મહિલાએ કૌટુંબિક કંકાસથી કંટાળીને ઝેર દવા પીતા ધારપુરમાં કરાયા દાખલ. પાટણ તાલુકાના ગોદાસણ ગામે સ્નેહાબેન અજય પટણીને તેના કાકા સસરા સંજય વિઠ્ઠલ પટણીએ કૌટુંબિક ઝઘડાને લઈને વારંવાર ઉશ્કેરાઈ જઈને પેટમાં લાતો મારે છે તેવા આક્ષેપો સાથેની લિખિત ફરિયાદ તારીખ 23/6/2024ના રોજ અજયભાઈ પટણીએ ગોલાપુર પોલીસ સ્ટેશને નોંધાવી હોવાનું અને સંજયભાઈના પત્નીએ સ્નેહાબેનને પકડી રાખી અને તેઓએ પણ લાતોનો માર મારતા સ્નેહાબેન પ્રેગ્નેન્ટ હોવાથી ધક્કો અને લાતોના મારથી પડી જતા તેની જાણ થતાં તેમના પતિ અજયભાઈ ખેતરેથી દોડી આવી પાટણ સિવિલ અને ત્યારબાદ ધારપુર સિવિલમાં સારવાર માટે લાવવામાં આવ્યા છે અને હાલ સારવાર હેઠળ છે તેવું અજયભાઈ પટની દ્વારા જણાવાયું છે. અજયભાઈ અને સ્નેહલબેનના જણાવ્યા મુજબ સંજયભાઈ વધારે ઉશ્કેરાઈ જતા અને ઝઘડો વધતા મંજુલાબેન દિનેશભાઈ પટણીએ ઝેરી દવા ગટગટાવી જતા તેમણે પણ પાટણ ધારપુર સિવિલ હોસ્પિટલમાં આઈસીયુ વિભાગમાં દાખલ કર્યા છે, જે હજુ પણ બેભાન અવસ્થામાં છે. જ્યારે અજયભાઈએ આ સંદર્ભે પાટણ તાલુકાના ગોલાપુર પોલીસ મથકે લિખિત ફરિયાદ આપતા તેની ક્રોસ ફરિયાદ કરવા માટે સંજય વિઠ્ઠલ પટણી પણ એક દિવસ ધારપુર સિવિલમાં દાખલ થતાં તેમણે રજા આપી દેવામાં આવી હતી. પૈસાની લેતી દેતીની બાબતે આ ઝઘડો થયો હોવાનું હાલના તબક્કે જાણવા મળી રહ્યું છે. તેમજ બંને પક્ષો તરફથી પાટણ તાલુકાના ગોલાપુર પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નોંધાઈ હોવાનું માહિતગાર સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.
બેન, હવે તમને જે પેટમાં લાત મારી છે એ મારનારનું નામ શું હતું?
સંજયભાઈ વિઠ્ઠલભાઈ.
જરા અવાજ ઊંચો કરજો.
સંજયભાઈ વિઠ્ઠલભાઈ.
શું નામ છે? સંજયભાઈ વિઠ્ઠલભાઈ પટણી.
પટણી.
બરાબર. શું થાય તમારા સગા?
મારા કાકા સસરા થાય.
કાકા સસરા. કેટલા દિવસ થયા તમને પેટમાં લાત મારે?
આજે 4 દાડા થયા.
તમારું શું નામ છે?
સ્નેહાબેન અજયભાઈ પટણી.
શું નામ?
સ્નેહાબેન અજયભાઈ.
નેહાબેન. બરાબર. તો આજે તમારે આ લાત મારી એના કારણે અહીંયા એડમિટ થવું પડ્યું. કેટલા દિવસથી છો એડમિટ?
3 દિવસ થયા.
3 દિવસથી એડમિટ છો.
અને આમાં તમારે કંઈ પ્રેગ્નન્સી હતી?
મારા મહિના જેવું હતું ને મારા કાકા સસરા અને મારા સસરાને થોડી મગજમારી, આમાં ખાલી વચ્ચે સોરાવા જ ગયા છે. એમાં કાકા સસરાએ મને પેટમાં, પહેલાં કાકી સાસુએ મારા બાલ જલીને મને એટી પાડી. એટી પાડી તો કાકા સસરાએ મને પેટમાં લાત મારી. એ પછી તકલીફ મને વધારે વધી ગઈ. અત્યારે કશું મારા બાળકે ના રહ્યું કે કશું નહીં રહ્યું.
હજી પણ એવું કે અમારે ધ્યાનમાં આવ્યું છે કે ધમકીઓ આપે છે, તો વાત સાચી છે?
હવે ધમકી આલે છે, આ ધમકી આલે છે.
શું ધમકી આપે છે?
કાલે મને રિપોર્ટ કરાવવા અહીં કને લઈ ગયા હતા અંદર, તો મને એમ કહેતા તમારા જોડે બેઠેલા, આજે તો કે તારા ઘેરથી મારા હાથમાં આવશે ને તો કે તારા ઘેરથીના પર કે હું ઇજ્જતનો આરોપ લાખીશ,
એમના પ્રેગ્નન્સીના કેટલા દિવસ થયા, કેટલા મહિના થયા?
કે મારી ઇજ્જત લૂંટી કે એવા કે આરોપ લાખીશ કે.
તમારે પ્રેગ્નન્સીના કેટલા દિવસ થયા છે, કેટલા મહિના રહ્યા છે?
મહિનો જ થયેલો હતો,
મહિના થયા.
મહિનો જ થયેલો હતો ને આવું કર્યું. તો રિપોર્ટ કરાયા ને તો બધું બાળક મારું પડી ગયું.
લાત મારી એટલે પડી ગયા એમ ને?
આવું 2-3 લાટો મારી મને પેટમાં.
એટલે હવે હાલ ડૉક્ટર એમ કહે છે કે તમારી પ્રેગ્નન્સી હાલ છે કે નથી?
નથી રહ્યો.
એટલે લાત મારવાથી નથી.
હા,
હાલ દુખાવો થાય છે?
આ દુખાવો થાય છે.
તમે અહીંયા કેટલા દિવસથી છો હોસ્પિટલમાં?
અમે 3 દાડાથી છીએ.
ઓકે, બસ. આજે તમારા મિસિસ સાથે જે ઘટના બની છે, એમને માર મારવામાં આવ્યો છે, પેટમાં લાત મારવામાં આવી છે, તે માર મારનારનું નામ શું હતું
સંજયભાઈ વિઠ્ઠલભાઈ પટણી.
અને આ કયા કારણોસર આ લાત મારવામાં આવી છે?
એટલે બે ભાઈઓનો ઝઘડો હતો પૈસા બાબતમાં, બરાબર. એમાં હું ઘરે હાજર છું નહીં અને એમાં એ છોડાવવા ગયા અને એમને ખબર હતી કે આ બેન પેટથી છે અને એમને પેટમાં લાતો મારી, કાકી સાસુએ બહાર ચાલી નીચે નાખીને પેટોમાં લાત મારી, બરાબર. એ પછી એમને બહુ દુખાવો ઉપડ્યો. અમે આવતા રહ્યા, પણ અમે પ્રાથમિક સારવાર દીધી એટલે અમને ખબર ના પડી કે આવું છે. પછી બીજા દિવસે પાટણ સિવિલ હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા, પછી ત્યાંથી ધારપુર સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે અને અહીંયાથી બધા રિપોર્ટો ગાયનેકો બાયનેકો બધું છે અને નાકના સીટી સ્કેન, એમઆરઆઈ બધું નીકાળ્યું છે. રિપોર્ટ
કેટલા દિવસથી અહીંયા એડમિટ કરેલા છે અને કોણ એમને લાવ્યા?
પાટણ સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યા, ત્યાંથી ધારપુર લગભગ આ 3 દિવસથી એડમિટ છે અને એમ્બ્યુલન્સમાં લાવ્યા હતા.
હાલ એમનો દુખાવો થાય છે?
હાલ એમના પેટમાં દુખાવો થાય છે.
એટલે હવે રિપોર્ટમાં શું છે કે એમને પ્રેગ્નન્સી છે કે જે નથી હવે?
હા, છે.
હાલ છે.
છે.
તમારું નામ?
હાલ નથી, પહેલાં હતી એટલે બાળક રહ્યું નથી, એટલે આ લાત મારવાથી બાળક રહ્યું નથી.
હાલ નથી, એટલે લાત મારવાથી હવે નથી.
એટલે અમને બી અફસોસ થાય કે અમારું વર્ચસ્વ હતું એ નથી રહ્યું.
સારું, તમારું નામ?
મારું નામ અજયભાઈ દિનેશભાઈ પટણી.
ઓકે.